રાજકોટમાં આજી નદી કિનારે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે સરકારી જમીન પર દબાણો હટાવવા માટે આપવામાં આવેલી નોટિસને લઈ કોંગ્રેસે ઉગ્ર વિરોધ કર્યો. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પ્રદેશ નેતા ઇન્દ્રવિજયસિંહ, સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના શહેર કોંગ્રેસના નેતાઓ અને આગેવાનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી. વર્ષોથી રહેતા ગરીબ પરિવારોને બેઘર ન કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે માંગ કરી. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે રિવરફ્રન્ટના નામે ગરીબોના મકાનને તોડવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે. રિવરફ્રન્ટના વિકાસને કારણે ગરીબ પરિવારો બેઘર ન બને તેવી કાળજી રાખી કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી. જંગલેશ્વર વિસ્તારથી સોરઠિયાવાડી સુધી રેલીનું આયોજન કરી સ્થાનિકોએ નોટિસને લઈ કાનૂની લડત પણ શરૂ કરી. રાજકોટમાં આજી નદી કિનારે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે સરકારી જમીન પર દબાણો હટાવવા માટે આપવામાં આવેલી નોટિસને લઈ કોંગ્રેસે ઉગ્ર વિરોધ કર્યો. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પ્રદેશ નેતા ઇન્દ્રવિજયસિંહ, સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના શહેર કોંગ્રેસના નેતાઓ અને આગેવાનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી. વર્ષોથી રહેતા ગરીબ પરિવારોને બેઘર ન કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે માંગ કરી. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે રિવરફ્રન્ટના નામે ગરીબોના મકાનને તોડવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે. રિવરફ્રન્ટના વિકાસને કારણે ગરીબ પરિવારો બેઘર ન બને તેવી કાળજી રાખી કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી. જંગલેશ્વર વિસ્તારથી સોરઠિયાવાડી સુધી રેલીનું આયોજન કરી સ્થાનિકોએ નોટિસને લઈ કાનૂની લડત પણ શરૂ કરી.